નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada collector ઓફિસની બહાર ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પર બેઠા અને પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર સામે ગંભીર આક્ષેપો કર્યા. Gujarat પેટર્ન યોજના વર્ષ 2024-25ના કામો પ્રભારી મંત્રીએ બારોબાર એજન્સીઓને સોંપી દીધા હોવાનો આક્ષેપ ધારાસભ્યએ કર્યો છે. ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યોએ રજૂ કરેલ કામો હટાવી દઈ બિનજરૂરી કામોને બહાલી આપી હોવાના આક્ષેપ તેમણે કર્યા. નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાએ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ ડેડિયાપાડા અને સાગબારાની બેઠક 28 નવેમ્બરમાં મળી હતી. સર્વસંમતિ મંજૂર થયેલ કામો પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે ગાંધીનગર ફાઇલ મંગાવી એજન્સીઓને બિનજરૂરી કામો નક્કી કરી બારોબાર એજન્સીઓને સોંપી દીધા હોવાના આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યા છે.
અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં 5 કરોડ 51 લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં 5 કરોડ 3 કરોડ 50 લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇડ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને 4 દિવસની બાહેધરી આપી છે કે દિન 4માં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન 4માં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો 17 તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ Gujarat સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા 10 વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો 1200થી 1300 કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠક.
પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ 15થી 20 કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન 4ની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન 4 પછી 17 તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.